કાંકરેજ તાલુકાના કંબોઈ અને રાનેર ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીની મીટીંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના કંબોઈ ખાતે આવેલ સમીઝાળ ખાતે રામભા સોલંકીના ફાર્મ હાઉસ પર કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને મીટીંગ યોજાઈ હતી, જેમાં પાટણ ત્રણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને કંબોઈના આગેવાનો સહિત અન્ય સમાજોના અગ્રણીઓ, યુવાનો, વડીલો સહિત કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા અને ભારતસિંહ ભટેસરિયા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રૂપાલાનો વિરોધ સાઈડમાં રાખીને ભાજપને સમર્થન આપ્યું હતું, જેમાં ભૂપતસિંહ સોલંકીએ મીડિયા સાથે ભાજપ તરફી મતદાન કરવા માટે ખુલ્લું સમર્થન આપ્યું હતું. ત્યારબાદ રાનેર ખાતે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ હતી, જેમાં સૌ પ્રથમ કુમકુમ તિલક કરી, ફુલાર પહેરાવી, સાફો બાંધી બંને મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ભરતસિંહ ડાભીએ નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે ભાજપને મત આપવા વિનંતી કરી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામોની પ્રશંસા કરી હતી અને નર્મદા કેનાલમાં પાણી લાવી ભાજપ સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે સમૃદ્ધિ વધે એ માટે પ્રયાસો કર્યા છે. સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને દરેક વિસ્તારમાં વિકાસના કામો કર્યા છે, ત્યારે હવે વિકાસના કામો ધ્યાને રાખીને ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવવા મતદાન કરવા જણાવ્યું હતું.
પ્રસંગે આપણા રાનેર ગામમાં આપણા ભરતસિંહ ડાભી ઉમેદવાર તરીકે આવ્યા છે. એવા ચૂંટણી સભામાં આ સભાના અધ્યક્ષ તરીકે આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ બાપુ, આપણા ગઈ ટર્મમાં પણ સંસદ સભ્ય હતા. છવ્વીસે છવ્વીસ સીટ આપવાની હતી, એમાં એક સીટ તો આપણે આપી દીધી, સુરતની બિનહરીફ થઈ ગઈ અને પચીસ સીટો છે. એ પચીસે પચીસ સીટોની અંદર આપણે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રીને મજબૂત બનાવવા માટે, દેશની લોકશાહી બચાવવા.